કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 4ના જે પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ 4ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 4ના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન 1, માગ્યા મુજબ જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ 3. નંબર 1, કોષ્ટકમાં માગ્યા મુજબની વિગત પૂર્ણ કરો. જોઈએ, મસાલાનું નામ, રંગ અને સ્વાદ. હળદર તો પીળો તુરો, મીઠું સફેદ ખારો, મરચું લીલો અને તીખું. નંબર 2, ગરમ મસાલો બનાવવા તેમાં ક્યાં ક્યાં તેજાના ભેળવવામાં આવે છે? તો કે ગરમ મસાલો બનાવવા માટે તેમાં મરચું, ધાણા જીરું, લવિંગ, મરી, બાદિયા, તમાલપત્ર વગેરે તેજાના ભેળવવામાં આવે છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. નંબર 1, મારી ચાંચ વડે વૃક્ષના થડ કે લાકડામાં કાણું પાડીને મારું રહેઠાણ બનાવું છું. લક્કડખોદ. નંબર 2, નીચેના જેવા પગ ધરાવતા પક્ષીના નામ લખો. તો પહેલું છે બતક, બીજું ટીટોડી, ત્રીજું કંસારો. પ્રશ્ન 3 અ, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 3. નંબર 1, નહોરવાળા પંજા ધરાવતા પક્ષીઓ ખાલી જગ્યા છે. ગરુડ, બાજ. નંબર 2, ઊંચા મકાનોમાં ઉપરના માળે જવા સીડી સિવાય ખાલી જગ્યાની વ્યવસ્થા હોય છે. લિફ્ટ. નંબર 3, તેજલને અમદાવાદમાં ખાલી જગ્યા જોવાની ઈચ્છા હતી. રિવરફ્રન્ટ. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 2. નંબર 1, શહેરમાં ઊંચી ઇમારતો કેમ બનાવવામાં આવે છે? તો તેમનો જવાબ છે કે શહેરોમાં ઊંચી જગ્યા હોવાને કારણે ઓછી જગ્યામાં વધારે લોકો રહી શકે માટે ઊંચી ઇમારતો બનાવવામાં આવે છે. શહેરમાં વધતી જતી વસ્તીની જરૂરિયાતો પૂર્ણ કરવા માટે પણ ઊંચી ઇમારતો બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં આપેલ છે. પ્રશ્ન 4 અ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 1. નંબર 1, પટોળાના વણાટકામ માટે તમે ખાલી જગ્યાના તાર વાપરી શકો. રેશમ. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 2. નંબર 1, પટોળા બનાવવાની રીત જણાવો. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
નંબર 2, તમારા પડોશમાં રહેતા ખેડૂતને જમીનની ફળદ્રુપતા વધારવામાં તમે શું સલાહ આપશો? તો કે પડોશમાં રહેતા ખેડૂતને જમીનની ફળદ્રુપતા વધારવા માટે તેમાં કુદરતી ખાતરો ઉમેરવાનું અને પાકની ફેરબદલી કરવાની સલાહ આપીશું. પ્રશ્ન 5 અ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાનને સાચું બનાવો, જેમના ગુણ 2. નંબર 1, ગુરુદ્વારામાં સાથે રસોઈ કરવી અને જમવું તેને લંગર કે અરદાસ કહે છે. અરદાસ ઉપર છેકો. ગુરુદ્વારામાં સાથે રસોઈ કરવી અને જમવું તેને લંગર કહે છે. નંબર 2, જમીનને નરમ અને પોચી બનાવવા કોદાળીનો કે ઈલીજનો ઉપયોગ થાય છે. ઈલીજ ઉપર છેકો. જમીનને નરમ અને પોચી બનાવવા કોદાળીનો ઉપયોગ થાય છે. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 2. નંબર 1, ભોજન બનાવવામાં શાકભાજી સિવાય બીજું શું શું ઉપયોગમાં આવે તે લખો. તો ભોજન બનાવવામાં શાકભાજી સિવાય મરચું, હળદર, ધાણા જીરું, રાઈ, મેથી, અજમો, હિંગ, તજ, મરી, લવિંગ, ઇલાયચી, આદુ, લસણ, તમાલપત્ર વગેરેનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 6, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 2. નંબર 1, ખાંસી મટાડવા હળદર. નંબર 2, પેટમાં દુખાવો હિંગ. પ્રશ્ન 7 અ, માગ્યા મુજબ જવાબ આપો. નંબર 1, ઝડપથી બગડી જાય તેવી બે શાકભાજીના નામ જણાવો. દૂધી, ટામેટાં. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ 3. નંબર 1, લીલા શાકભાજીને તાજી રાખવા માટે એટલે કે તાજા રાખવા માટે શું કરશો? તો લીલા શાકભાજીને તાજા રાખવા માટે તેના પર પાણી છાંટવામાં આવે છે. લીલા શાકભાજીને ફ્રીજમાં સાચવી શકાય છે. વેક્યુમ સીલ પેકિંગ કરવાથી શાકભાજીમાં હવા ઓછી રહે છે અને તે લાંબા સમય સુધી તાજું રહે. બ, વર્ગીકરણ કરો, જેમના ગુણ 2. ઝડપથી બગડી જાય તેવા શાકભાજી અને થોડા દિવસ સારા રહે તેવા શાકભાજી. તો જોઈએ પહેલાંમાં ઝડપથી બગડી જાય તેવા શાકભાજી ટામેટાં, પાલક, કોબીજ, કોથમીર અને થોડા દિવસ સારા રહે તેવા શાકભાજી બટાકા, ડુંગળી. પ્રશ્ન 8 અ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાનોને સાચા બનાવો, જેમના ગુણ 1. નંબર 1, અબુધાબીમાં પેટ્રોલ કે પાણી ખૂબ જ મોંઘું છે. પેટ્રોલ ઉપર છેકો. અબુધાબીમાં પાણી ખૂબ જ મોંઘું છે. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 2. નંબર 1, આપણા પ્રદેશનો પહેરવેશ અબુધાબીના પહેરવેશથી જુદો કેમ છે? તો આપણા પ્રદેશ અને અબુધાબીના હવામાન અને આબોહવામાં તફાવત હોવાથી પહેરવેશ જુદો છે. પ્રશ્ન 9 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળતા શું થાય? જેમનો જવાબ અહીં આપેલ છે. નંબર 2, તમે ઉજાણી ક્યારે કરો છો? શા માટે? આગળનો પ્રશ્ન જોઈએ. બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે એક, જેમના ગુણ 2. નંબર 1, દિયાની દાદીએ તેને જીયાના ઘરે પાણી ન પીવાની ચેતવણી કેમ આપી હશે?
નંબર 2, તમારા કુટુંબમાં એક જ વ્યક્તિ બધા માટે નિર્ણયો લે તો તમને કેવું લાગશે? પ્રશ્ન 10. આપેલ ગુજરાતના નકશાનું અવલોકન કરીને નીચે જણાવેલ પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, તમારા જિલ્લાને પેન્સિલ વડે છાંયાંકિત એટલે કે ઘાટું કરો. મોરબી. નંબર 2, તમારા જિલ્લાની પૂર્વમાં આવેલ કોઈપણ એક જિલ્લો જણાવો. સુરેન્દ્રનગર. નંબર 2, તમારા જિલ્લાની દક્ષિણે આવેલ જિલ્લો જણાવો. અમરેલી. નંબર 4, તમારા જિલ્લાની ઉત્તરે આવેલ જિલ્લો જણાવો. કચ્છ. જે અહીં જણાવી અને આપેલ છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.